તો જય સિયારામ ખેડૂત મિત્રો, મારું નામ છે Ritik Chaurasiya, the king of મીડિયામાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે તમને બહુ જ A to Z માહિતી મળશે. ઓકે ખેડૂત મિત્રો, તે સૌથી પહેલાં પહેલી વાત, જે બી મારા ખેડૂત મિત્ર 200 કિલોમીટર તમારું ખેતર દૂર હોય મારા Anand ગણેશ ચોકડીથી, લોકેશનથી. ઓકે, મારું લોકેશન છે Anand ગણેશ ચોકડી. ગૂગલ મેપ પર સર્ચ કરો તમે અને તમારા ખેતરથી જો 200 કિલોમીટરના રેન્જમાં હોય તો હું તમને આ ખેતી કરાવીશ અને આ તમારી માટે બહુ સારામાં સારી ખેતી છે. માત્ર ખાલી હું 10 રૂપિયા કિલોના ભાવથી રોપાવું છું. હાલનો ભાવ હું 30, 40 રૂપિયા, 35 રૂપિયા, 25 રૂપિયા બી નાખું છું અત્યારે હાલનો ભાવ કહું છું, અત્યારે હાલનો, બરાબર. પણ દરેક ખેડૂત મિત્રને 200 રૂપિયા મનથી જ ચાલવાનું. ઓકે ખેડૂત મિત્ર, 200 રૂપિયા મનથી જ હું ખેતી કરાવું છું. બાકી જે ભાવ આવે એ આપણા ખેડૂતનું મિત્રનું નસીબ. ઓકે ખેડૂત મિત્ર, તો ચાલો મેઇન ટોપિકની વાત કરીએ. તો ખેડૂત મિત્ર, હવે તમારે જમીન રેડી કરવાની પાંચમા મહિના પહેલી તારીખથી જમીન રેડી કરી દેવાની, બરાબર. છઠ્ઠા મહિને 15 તારીખે તમને બિયારણ પ્રોવાઈડ થશે. બિયારણ તમારું આપણું લીલીઓ આવશે, તમને બી ખબર છે લીલું આવે છે. હવે તમે મને એ પૂછતા હશો, રિતિકભાઈ જમીન રેડી કરવાનું તમે કહી દીધું, પણ એને કેવી રીતે રેડી કરવાનું? ચાલો તમને બતાવી દઉં. સાઈડમાં ઇમેજ આવતું હશે, તમે એકવાર ફોટો જો. મર્ચિંગ કરીને જીગજેક રોપવાનું છે અને વચ્ચે 4 ફૂટની જગ્યા રાખવાની છે. હવે તમે મને એવું કહેતા હશો કેમ વચ્ચે 4 ફૂટની જગ્યા અને પાટલો થોડોક વધારે ઊંચો બનાવવાનો, 2 ફૂટ અધ્ધર બનાવવાનો, 1.5થી 2 ફૂટ જેટલો અધ્ધર બને. ઓકે ખેડૂત મિત્ર, જે વચ્ચે આપણો પાટલો હોય ને એ વધારે બનાવવાનો મોટો, અને એની ઉપર મર્ચિંગ રોપાઈ દેવાની, મર્ચિંગ કરી દેવાની. કેમ કે 7 મહિનાથી આપણે ખાલી વરસ હાતર જ જોઈએ છે, ના કે 25 વર્ષ સુધી. કેમ? કેમ કે સ્ટાર્ટિંગ રોપતા ટાઈમે ને એનું જે ખૈલું જે કચરું ઉગે ને એ ના ઉગવા દે મર્ચિંગ, એ આપણે ફાયદો થાય અને લેબર વર્ક બહુ ઝીરો કોસ્ટ થઈ જાય. નકર ઘણા ખેડૂત મિત્રને 2024માં જેટલા બી રોપ્યા એમને જે મર્ચિંગ વગર રોપ્યું એમને લેબર કોસ્ટમાં બહુ માર ખાધા છે. એટલે સાચું કહું છું કે મિત્ર, અગર આ ખેતી કરો તો પ્લીઝ મર્ચિંગ કરીને વચ્ચે પાટલા ટાઈપ સિસ્ટમ પાડીને વચ્ચે 4 ફૂટની જગ્યા રાખજો. ઓકે ખેડૂત મિત્ર, વચ્ચે શું આપણે દર 5 15 15 દાડે અઠવાડિયે અઠવાડિયે ટ્રેક્ટર, નાનું ટ્રેક્ટર, મિની ટ્રેક્ટર આવે જે આપણું 4 ફૂટનું જગ્યા છોડીએ, એમાં આપણે ખેડ મરાઈ શકીએ છીએ, કચરો ના થવા દેવાનું. ઓકે, જેટલું ખેતર ચોખ્ખાઈ રાખશો પહેલી જ કટિંગમાં તમને પ્રોફિટ સાથે બિયારણનો બી ખર્ચો નીકળી જશે. ઓકે મારા ખેડૂત મિત્ર, તો ચાલો મેઇન ટોપિકની વાત કરીએ. છઠ્ઠા મહિના 15 તારીખથી બિયારણ મળશે, એ ટાઈમે તમને રોપવાનું. રોપ્યા પછી તમે મને એવું કહેશો પાણીનું આનું કેવી રીતે વારવાનું? પાણી આપણને બિયારણ રોપ્યા પછી તરત જ વાર દેવાનું કે સપોઝ સમજો હવે ચોમાસું બી આવી જશે 7મા 8મા મહિને, બરાબર ખેડૂત મિત્ર? તો હવે ચોમાસામાં વરસાદ પડ્યો તમારા ખેતરે, ચલો એક ઝાપટો મારીને ગયો, તો પછી એવું નહીં વિચારવાનું ચલો વરસાદ તો પડીને ગયો, એવું નહીં વિચારવાનું, પાણી માર દેવાનું. હવે અગર સમજો વરસાદ 2-3 કલાક સુધી ખેતરમાં પડ્યો બરાબરનો, બરાબર ખેડૂત મિત્ર, આપણા જમીનમાં ભેજ હોવી જોઈએ. મેઇન ટોપિકની વાત, મેઇન મુદ્દાની વાત, જમીનમાં જેટલું ભેજ રહેશે એટલું સારું. અને જમીનનું ભેજ છે ને જે એ જ હોવું પાણીનું, એ તૂટવા નહીં દેવાનું કમથી કમ 1 મહિના સુધી, જ્યાં સુધી આપણને છોડવા એકદમ નાના નાના બહાર ફૂટીને આવી જાય ના. હું બધા ખેડૂત મિત્રોને 21 દાડાનો આલું છું. બિયારણ તમે જ્યાં રોપશો તે તમને 7મા મહિને 15 તારીખે બિયારણ ફૂટીને એના છોડવા દેખાશે આટલા આટલા નાના નાના શરૂઆતમાં. અને શું પછી શિયાળો આવી જાય, ખબર પડી ખેડૂત મિત્રો? શિયાળામાં આનું growth બહુ ઓછું થાય છે, એટલે આને 7 મહિને કે 8 મહિને પહેલી કટિંગ આવવામાં લાગે, 7થી 8 મહિને પહેલી જ કટિંગ. અને તમને એક જ વાત કહીશ, આ ખેતી જે રહી લીમડી એ દેશી લીમડી નથી. ઓકે, આ મીઠી લીમડી હાઇબ્રિડ છે. તમે જોઈ શકો છો, એક જગ્યા તમે જ્યાં રોપશો ને ત્યાં આગળ જ થશે અને આનું કંઈ છોડવો નહીં કે કંઈ કશું નહીં આવતું, ખાલી બિયારણ જ પ્રોવાઈડ થાય છે. અને બિયારણ આપણે 3થી 4 દાડાની અંદર રોપી દવું પડે, જેવું મારા ત્યાંથી તમે લઈ જાઓ ત્યારે. ઓકે, તરત જ રોપી દઉં હું તો કહું તાત્કાલિકમાં. સમજણ પડી ખેડૂત મિત્ર? અને કંઈક તમને વધારે માહિતી જોતી હોય તો મારો નીચે કોન્ટેક્ટ નંબર આવે છે, તમે મને ડાયરેક્ટ કોલ કરીને બી પૂછી શકો છો અને તમને એ જ રેટ વધારવાનો. અને હા, બીજો મેઇન ટોપિકનો વાત કે જે કે ખેડૂત મિત્ર, ઘણા ખેડૂત મિત્ર ગયા વર્ષે મારા એક જણ હતા ઊંઝા સાઈડના, એમને કેવી રીતે કર્યું કે વચ્ચે જે આપણે એમને 2 ફૂટની કે 4 ફૂટની જગ્યા રખાય ને એની વચ્ચે એમને બીજી ખેતી કરી દીધી, લીમડી બી જોડે કરી અને પછી એ બી ખેતી કરી દીધી, ડુંગળીની કંઈક છે લીલી ડુંગળી આવે છે ને એની ખેતી કરી દીધી. હવે હું એમને શું સમજાવું, તમે મન કહો. એક વાત કહીશ, તમે બે નાવ પર સવાર તો નહીં થઈ શકો છો ને ખેડૂત મિત્ર? મારી વાત સાંભળો, બે નાવ પર આપણે સવાર તો ના થઈ શકીએ ને. ઓકે ખેડૂત મિત્ર, આપણે એક જ નાવમાં સવાર થઈએ તો એ સારું પડશે, કેમ કે અથવા લીમડીની ખેતી બગડશે કે અથવા ડુંગળીની ખેતી બગડશે, બેમાંથી એક લોસ થવાનું થવાનું કે અથવા બેઉ ખેતી લોસ થઈ જાય. તમને સાઈડમાં વિડીયો મૂકું છું એ જો, એમને મને વિડીયો નાખીને એવું કીધું, રિતિકભાઈ આની ઉપર તમે કંઈક સજેશન આલો, હવે શું કરું હું લીમડીની અંદર, કઈ દવા મારું જે આની growth વધે. આજે કમસે કમ 8થી 9 મહિના થવા આવ્યા તો બી લીમડીનું 1 ફૂટ, 1.5 ફૂટ, 1 ફૂટ, એક જ એક એક ફૂટનું જ છે એ એમની હજુ સુધી લીમડી. અમે એમને ખાલી એમની માટે એક જ સજેશન છે, બે નાવ પર તો ના સવાર થશો, હવે એક કામ કરો, ડુંગળીની જે ખેતી રહી તમારી જેટલું વહેલું થાય કાઢી દો અને નકર અથવા બીજી વાર નવેસરથી રોપો. કેમ કે લીમડીમાં હવે તમારે શું કરવું પડશે, પહેલાં તો અથવા એને કાપાઈને ફેંકી દેવી પડશે તમને એક એક ફૂટની, કેમ કે માર્કેટમાં નહીં ચાલે સહેજ જઈ, બહુ નાની લીમડી છે. ઓકે ખેડૂત મિત્ર, એમને મારે ખાલી એક જ સજેશન છે, તમે લીમડી ફેંકી દો એ કપાઈને. હવે જે ઉનાળો પડશે ને એમાં એની જે ફૂટ પકડાશે ને પછી વધારે ડબલ ટ્રિપલ ફૂટ પકડાશે, એટલે 2-2 3-3 ફૂટની થઈ જશે બીજી કટિંગ આવતા આવતા. ઓકે, તો એમાં તમારને પૈસા કવર થઈ જશે. બીજું કંઈ નથી મારી જોડે આનું સોલ્યુશન કે આની કે અથવા દવા બી નથી કંઈ કે તમે આને દવા મારીને વધારે growth વધારો, નહીં, એવું કશું નથી. ઓકે ખેડૂત મિત્ર, અને તમને જે પણ કંઈક કમેન્ટ હોય તે મને તમે પ્રશ્ન કરી શકો છો, કમેન્ટ કરજો, તમારા બધા રિપ્લાય આલીશ. ઓકે ખેડૂત મિત્ર, અને પાંચમા મહિના પહેલી તારીખથી બુકિંગ ડેટ ચાલુ થઈ જવાનું છે. ઓકે, કોઈ ભૂલતા ના, પાંચમા મહિને પહેલી તારીખથી બુકિંગ કરાવી દેજો. કે કેમ કે જો ખેડૂત મિત્ર, પાંચમા મહિના જે પહેલી તારીખે જેટલા ખેડૂત મિત્ર પહેલા બુકિંગ કરાવશે ને એમને પહેલા લોટ પર મળશે, કેમ કે આનું લોટ વાઇઝ હોય છે, એક સાથે નહીં બધાને મળે, કેમ કે લોટ વાઇઝ મળે. ઓકે ખેડૂત મિત્ર, એટલે 1થી 10 નંબરની અંદર જેટલા બી ખેડૂતોએ બુકિંગ કરાવી દીધું પહેલી તારીખે તો એમને મળશે, પછી 11થી 20 જેટલા નંબરમાં જેટલા ખેડૂત મિત્રોએ બુકિંગ કરાવ્યું એમને મળશે, એવો બીજો લોટ ત્રીજો લોટ બનતો જાય. એટલે હું જેટલું તમને અગર તમે પહેલા લોટ પર આવી જાઓ તો બહુ સારું તમારું નસીબ. બાકી આપણે છઠ્ઠા મહિના જૂન મહિનામાં એન્ડિંગ સુધી બી રોપીએ તોય બહુ સારામાં સારું. કેમ કે ચોમાસાના ટાઈમમાં શું થાય છે, વરસાદ પડતું હોય, અહીં બિયારણ આવીને ઊભું રહી ગયું હોય, બરાબર ખેડૂત મિત્ર, બિયારણ તો આપણે રાખી નહીં શકતા મારા તઈ. ઓકે ખેડૂત મિત્ર, તમને લઈ જઈને જવું જ પડે. ઓકે ખેડૂત મિત્ર, તે તરત જ ખેતરમાં જઈને બિયારણ રોપી દેવું પડે છે. અને વરસાદ કદાચ પડતું હોય તો આપણા માણસો કે ખેતરમાં ના જવાય, વરસાદ પડતો હોય, કેમ ના જશે, કેમ ના રોપશે, તમે એવું મન પૈ કહેશો. એટલે એ જ કહીશ કે જેટલું વહેલું બને છઠ્ઠા મહિનામાં આપણે બિયારણ વહેલું મંગાવીને વહેલું રોપી દેવું આગળ પડે. ઓકે ખેડૂત મિત્ર, તમે મારા ઘણા વિડીયો બી જોઈ શકો છો. ઘણા એવું બી કહેતા હશે કે રિતિકભાઈ, આમાં કોણ વેપારી છે, કોણ લઈ જશે આ માલ? અમે આટલી બધી લીમડી બી તો કરી દઈશું, 1 વીઘા, 2 વીઘા, 4 વીઘા, 5 વીઘા કરી દઈશું, પણ માલ લઈ જવાની કોની જવાબદારી? તમે મારા દરેક વિડીયો જોઈ શકો છો લેટેસ્ટના, અત્યારના. તમને ખબર છે, હું પોતે જ વેપારી છું અને મને જ પોતે માલ લેવું છું અને ખરીદું છું અને મોકલું છું આગળ. ઓકે ખેડૂત મિત્ર, તે તમે એ બી વિડીયો જોઈ શકો છો. અગર તમને વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. મળીશું નેક્સ્ટ વિડીયો પર. જય સિયારામ.